નમસ્તે દર્શક મિત્રો, કાલચક્રમાં 14મા મણકામાં આજે આપણે કેટલીક વાત કરવાની છે. સવારમાં એ એટલા માટે ચિંતા કરવી પડે છે કે નેતાઓ વચનો આપી દે, ચૂંટણી લડે, જાત જાતના મુદ્દાઓ ઊભા કરીને ચૂંટણી લડે અને પછી એ વચનો બધા ભૂલી જતા હોય છે. વચનો ભૂલે ત્યાં સુધી બરાબર છે, પરંતુ જે વચન આપેલા એના કરતાં પણ ઉલટું કરે છે. તો આ આપણે ચિંતા કરવી છે. ચિંતા એટલા માટે કરવી છે કે 2002ની ચૂંટણી જે લડવામાં આવી હતી એ 2002ની ચૂંટણીના ઘણા બધા મુદ્દાઓ હતા. ખાસ કરીને કોમ્યુનલ જે રમખાણો થયા હતા એને આગળ કરીને હિન્દુ ત્રાસવાદ, મોતના સોદાગર, એ પ્રકારની ચૂંટણી લડીને ચૂંટણી જીતી ગયા પછી એક વર્ષ પૂરું થયું ત્યારે કેટલાક વચનો આપ્યા હતા મોદી સાહેબે. ફાગવેલ જઈને ફાગવેલમાંથી Gaurav Yatra, બે બે Gaurav Yatra કાઢી હતી. એક તો જે ચૂંટણી પહેલા અને પછી એક વર્ષ પૂરું થયું ત્યારે આ બે ગૌરવ યાત્રાઓ ફાગવેલથી કાઢી હતી. એ ફાગવેલ મંદિર આજે 25 કરોડના ખર્ચે બની રહ્યું છે અને વર્ષોથી બની રહ્યું છે. કેટલા કરોડ રૂપિયા ખર્ચ થયા આજ સુધી કોઈ હિસાબ નથી. અને જે કામ થાય છે એકદમ કીડીની ગતિએ કામ થઈ રહ્યું છે. તો આવા બધા ઘણા બધા નેતાઓના વચનો છે. એ નેતાના વચનો 2002ના કોમી તોફાનો પછી તુરંત જે આખી ઘટનાઓ બની હતી ત્યારે મોદી સાહેબે કહ્યું હતું એક વર્ષ પૂરું થયું ત્યારે કે પ્રજાનો પૈસો પ્રજા માટે જ વપરાય એ માટે વહીવટમાં કરકસર કરી છે, કરીશું. પરંતુ આજે ઉલટું જોવા મળે છે. તાઇફાઓ એક એક નાના નાના કાર્યક્રમો પાછળ લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે. અને મોદી સાહેબ હમણાં જ સુરત આવ્યા હતા તો એના માટે જે સુરતમાં સભા કરવાની હતી એના માટે લાખો રૂપિયાનું બજેટ માંગવામાં આવ્યું હતું સત્તાવાર રીતે, અને બેફામ ખર્ચાઓ, પ્રજાના પૈસાના બેફામ ખર્ચાઓ થઈ રહ્યા છે. તો જે મોદી સાહેબે જે વચન આપેલું હતું એ જોવા જેવું છે. એમણે કહ્યું હતું 20મી ડિસેમ્બર 2003ના રોજ જ્યારે એક વર્ષ પૂરું થયું મોદી સાહેબની સરકારનું, ત્યારે ફાગવેલમાં એમણે જઈને વાત કરી હતી કે ભાઈ શું શું તેઓ કરવા માગે છે, બધી જ વાત કરી હતી. અને એ પહેલાં જ્યારે 2002માં મોદી સાહેબે ફાગવેલમાંથી યાત્રા કાઢી હતી, Gaurav Yatra, આ બંને ગૌરવ યાત્રાઓ હતી, ત્યારે ચૂંટણી પંચે કેટલા વાંધાઓ પણ ઉઠાવ્યા હતા અને ઘણું બધું થયું હતું. એના કારણે મોદી સાહેબ કદાચ બની શકે કે એ ન થઈ શક્યા હોય એમણે અને એને પછી પાછળથી એમને યાત્રા કાઢી હતી, એવું પણ બની શકે છે. તો આ જે મોદી સાહેબ જે કહી રહ્યા છે એ આપણે સાંભળવા જેવું છે. ફાગવેલના કેટલાક જે દ્રશ્યો છે એ આપણે દ્રશ્યો પણ જોઈએ કે ફાગવેલમાં મોદી સાહેબે કે કયા પ્રકારની વાતો કરી હતી એ પણ આપણે જોઈએ છીએ. કારણ કે મોતના સોદાગર અને હિન્દુ ત્રાસવાદના નામે મોદી સાહેબે ચૂંટણી તો લડી હતી અને જીત પણ મેળવી હતી અને Gaurav Yatra, બે બે ગૌરવ યાત્રાઓ કાઢી હતી, ચૂંટણી પહેલા, કોમી તોફાનો પછી અને જ્યારે સરકારે એક વર્ષ પૂરું કર્યું ત્યારે. અને સિદ્ધિ યાત્રા આ ફાગવેલથી કાઢી હતી 2002ના કોમી તોફાનો પછી તુરંત અને સરકારને એક વર્ષ પૂરું થયા પછી તરત. આ રીતે આ જોઈ શકીએ છીએ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સામે પણ તો એમણે ઘણા બધા આરોપો મૂક્યા હતા કે ઢોંગી ત્રાસવાદ, બિન સાંપ્રદાયિકતાના નવા કારસાઓ અને ષડયંત્રો શોધી રહ્યા છે, પરંતુ તેઓ હંમેશા માટે પરાસ્ત થશે. તો આવું સ્પષ્ટપણે એણે કહ્યું હતું કે જૂઠાણાઓ સામે કદી ઝૂકશે નહીં. તો હવે તો Narendra Modi પોતે જ કેટલા બધા જૂઠાણાઓ બોલી રહ્યા છે, જૂઠું જૂઠું કેટલું બોલી રહ્યા છે. અને આ જે વાત કરી હતી એમાં એક તો એમણે કરી હતી સ્વાભિમાનની લડાઈની Gaurav Yatra શરૂ કરી છે અને વિજય યાત્રા પછી સિદ્ધિ યાત્રા પણ, ગૌરવ સિદ્ધિ યાત્રા પણ કાઢી છે. શાસનમાં અમારી ભૂલ હશે તો અમે એ સુધારવા તૈયાર છીએ, એ સમયે એમણે કહ્યું હતું જ્યારે એક વર્ષ પૂરું થયું હતું ત્યારે. પ્રજાને ગેરમાર્ગે દોરવાના મૂલ્યોના કાટલા ચાલશે નહીં. તો હવે તો સરકાર પોતે જ પ્રજાને ગેરમાર્ગે દોરી રહી છે, કેમ આવું કહ્યું હતું ત્યારે? લોકશાહીમાં શાસકોએ પ્રજાને હિસાબ આપવો અને ચૂંટાયેલી સરકારની જવાબદારી છે અને પારદર્શિતા રાખવી એ પણ સરકારની જવાબદારી, આવું વચન પણ આપ્યું હતું. આજે એનાથી ઉલટું વર્તી રહ્યા છે. વિશાળ કૃષિ પાક છતાં પહેલીવાર સરકારે બજારમાં કૃષિ ભાવો તૂટવા દીધા નહોતા, પરંતુ હવે ખેડૂતોને 2 રૂપિયે કિલો ટમેટા વેચવા પડે છે, નાખી દીધેલા ભાવે અનેક વસ્તુઓ વેચી દેવી પડે છે. તો ત્યારે મોદી સાહેબે શું કહ્યું હતું એ સાંભળીએ, આપણે સાંભળીએ. મોતના સોદાગર અને ત્રાસવાદ, હિન્દુ ત્રાસવાદના નામે એમણે મુદ્દાઓ એટલા બધા ચગાવ્યા હતા કે ન પૂછો વાત. સાંભળીએ શું કહે.
બેઠો છું અને તમે જ મારા માલિક છો. આપ 5.5 કરોડ ગુજરાતીઓ એ જ મારા માલિક છે. ભાઈઓ બહેનો, મને કહો, શું તમે ગાંધીનગરની ગાદી પર મોતના સોદાગરને બેસાડ્યો છે? શું તમે જેને બેસાડ્યો છે એ મોતનો સોદાગર છે? શું ભાઈઓ બહેનો, તમારું અપમાન નથી? શું આ ગુજરાતનું અપમાન નથી? શું આ 5.5 કરોડ ગુજરાતીઓનું અપમાન નથી? ભાઈઓ બહેનો, આ ગુજરાતનું અપમાન કરનાર સોનિયાબેનનો બદલો લેવો જોઈએ.
બદલો લેવાની વાત કરે કે સોનિયાબેનનો બદલો લેવો છે અને બીજી બાજુ એવું કહે છે કે મોતના સોદાગર એવો શબ્દ વાપરેલો હતો સોનિયા ગાંધી એક જાહેર સભામાં, ઉત્તર ગુજરાતની એક જાહેર સભામાં. તો એ શબ્દ વપરાયો હતો Narendra Modi માટે. હવે એ પ્રજાને કઈ રીતે બનાવી રહ્યા છે એ જોવા જેવું કે તમે મોતના સોદાગર છો એવો પ્રશ્ન લોકોને પૂછી રહ્યા છે. સાંભળો આગળ શું કહે છે.
મિત્રો, 16મી તારીખે કમળના નિશાન પર બટન દબાવીને કોંગ્રેસને વીણી વીણીને સાફ કરી નાખ્યું છે.
મિત્ર, વિકાસના મુદ્દે ચૂંટણી લડવાની તાકાત નહીં હોવાના કારણે એમણે મને મોતનો સોદાગર કહીને અટક્યા નથી. એમના એક બીજા નેતા, એણે ગુજરાતનું બીજું અપમાન કર્યું. એણે એમ કહ્યું,
ગુજરાતનું અપમાન કર્યું એવું કહે છે, ગુજરાતનું અપમાન કર્યું એવું કહે છે. પણ કહેવાનો એ સમયના નેતાઓનો કહેવાનો સંદર્ભ એ હતો કે જે કેટલાક રાજકીય સરકારમાં બેઠેલા અને કેટલાક પક્ષમાં બેઠેલા લોકો હિન્દુ ત્રાસવાદ ફેલાવી રહ્યા છે એ પ્રકારનું કહ્યું હતું. તો હવે એ પ્રજાને કહે છે કે તમે ત્રાસવાદી છો. સાંભળો,
ગુજરાતમાં હિન્દુ આતંકવાદ છે. હું આપને પૂછવા માંગુ છું, શું આપ આતંકવાદી છો? શું આપ આતંકવાદી છો? આપ આતંકવાદી છો? ભાઈઓ બહેનો, કોંગ્રેસ કાન ખોલીને સાંભળી લે, આ ગુજરાતીઓને આતંકવાદી કહીને સોનિયાબેન લેવાના દેવા પડી જશે, લેવાના દેવા.
લેવા નહીતર દેવા પડી જશે. તો આવી ધમકીના પ્રયોગો પણ કર્યા હતા. તો નેતાઓ વચન કંઈક આપે છે, લોકોને કઈ રીતે ભરમાવે છે અને જે મોતના સોદાગર એમના માટે કહે છે ને એ પ્રજાને કહે છે કે તમે મોતના સોદાગર છો, તમે ત્રાસવાદી છો, આતંકવાદી છો, પ્રજા ઉપર ઢોળી દે છે 5 કરોડ ગુજરાતીઓના નામે. તો આ જે આખી વાત છે એ ખરેખર અત્યંત ગંભીર છે. અને એમણે જે વાત કરી હતી મોતના સોદાગરની, એ ખરેખર તો જે કોમી તોફાનો થયા હતા ગુજરાતમાં એના સંદર્ભમાં, લોકોની કતલે આમ જે થઈ હતી એના સંદર્ભમાં એ કહી હતી. પરંતુ એનો અર્થઘટન કઈ રીતનું કરે છે નેતાઓ અને બીજી બાજુ વચનો આપે છે કે અમે સાદગીથી કરીશું, બધું જ કરીશું, પ્રજાને અમે અમારા હિસાબ આપીશું. કયા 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 અત્યારે પ્રધાન એના દર વર્ષે એના હિસાબો જાહેર કરે છે? પહેલાં જાહેર કર્યા થોડો સમય પછી બધું બંધ કરી દીધું, અત્યારે તો હિસાબો જાહેર નથી કરવામાં આવતા. તો આ ઢોંગી બીજ સાંપ્રદાયિકતાના નામે ગુજરાતના સાષ્ટાંગ પ્રણામ કરે છે, પણ જૂઠાણાઓ સામે કદી ઝૂકશે નહીં. પોતે જ હવે જૂઠાણાઓ ફેલાવી રહ્યા છે, કેટલા બધા જૂઠાણાઓ ફેલાવે છે. હમણાં તો કેટલી બધી એમણે જે જેટલી જેટલી વાતો કરી છે એમાંથી મોટા ભાગની તો ખોટી સાબિત થઈ છે. તો સ્વાભિમાનની લડાઈ અને Gaurav Yatra શરૂ કરી, વિજય યાત્રા અને સિદ્ધિ યાત્રા અને આવા બધા જાત જાતના જે સ્લોગન્સ આપીને, અને અમે કોઈ ભૂલ કરતા હો તો અમે સુધારવા તૈયાર છીએ, આજ વાતો બધી કરવામાં આવતી હતી. અને ખરેખર તો આ કાળચક્રમાં આ બધી જ બાબતો લોકોને ગેરમાર્ગે દોરનારી સાબિત થાય છે. લોકોને વચનો આપે છે કંઈક અને થાય છે કંઈક.
સાદગી અને કરકસરથી સરકાર ચલાવશે, એને બદલે સરકારના લાખો ને કરોડો રૂપિયા અત્યારે એમાં વપરાઈ રહ્યા છે, સમારંભોમાં વપરાઈ રહ્યા છે. પ્રજાને જે સાદગીથી વહીવટ થવો જોઈએ એ સાદગીથી વહીવટ થતો નથી. આ જે ફાગવેલથી શરૂ કરી અને ફાગવેલમાં એક વર્ષનો ઉજવણી કરી હતી તો પ્રજાના પૈસા વપરાય એ માટે વહીવટમાં કરકસર તો ક્યાંય દેખાતી નથી અત્યારે. તો આવા વચનો જ્યારે કોઈક ધાર્મિક, હિન્દુ ધાર્મિક સ્થાનોમાં જ્યારે એ બતાવવામાં આવતા હોય ત્યારે સ્વાભાવિક છે કે એની સામે કેટલાક પ્રશ્નો તો થાય જ, કારણ કે આજે જે કંઈ વાત કરી હતી આજે મોદી સાહેબે, આજે એને 23-24 વર્ષ થયા છે. તો આ જે હિન્દુ ત્રાસવાદ અને મોતના સોદાગર એક ચૂંટણીનું સ્લોગન બનાવી દીધું અને દરેક સભામાં મોટાભાગે Narendra Modi આ કહેતા હતા અને જે કંઈ વાત કરતા હતા એ બધી જ લોકોને ભ્રમણા ફેલાવવા અને લોકોને વચનો આપવામાં મોટાભાગનો સમય એમનો એ રીતે નીકળી ગયો હતો. પરંતુ પછી એની જે અમલ થવો જોઈએ, અમલને બદલે એના વિપરીત જ પરિણામો જોવા મળે છે. આજે ત્રણ મહત્વના જે વચનો આપ્યા હતા એ સમયે એક વર્ષ પૂરું થયું ત્યારે એ ત્રણેય વચનોની વિરુદ્ધ અત્યારે સરકારો વર્તી રહી છે. નરેન્દ્ર મોદીની સરકાર એના વિરુદ્ધમાં વર્તતી હતી અને અત્યારે ત્યાર પછીની જે આનંદીબેન પટેલની સરકાર, વિજય રૂપાણીની સરકાર અને ભૂપેન્દ્ર પટેલની સરકાર એ રીતે વર્તી રહી છે. તો આ કાલચક્રમાં જે ભૂલાયેલી વાતો છે એ ફરીથી ફરી ફરીને સામે લાવવી જરૂરી છે કે નેતાઓ કેવા વચનોથી ચૂંટણી જીતતા હતા, કેવા સ્લોગન્સથી ચૂંટણી જીતતા હતા, કેવા અર્થના અનર્થ કરીને લોકોને ભ્રમણા ફેલાવતા હતા, એનો ઇતિહાસનો એક પાનું આજે રજૂ કરવું જરૂરી હતું. આ તમને કાર્યક્રમ સારો લાગ્યો હોય તો તમે એને લોકો સુધી પહોંચાડો, ફોરવર્ડ કરો, શેર કરો અને અમારી the ગુજરાત REPORT ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો.